આપણે આ પપૈયાના જે ઝાડ છે તેની માહિતી મેળવીને તેનું ફળ પપૈયું કહેવાય છે, જેની હું તમને માહિતી આપું છું. આ પપૈયું લીલું છે, એનો સંભારો થાય, પાકે એટલે ખાવાનું હોય છે. આ પપૈયાનું છોડ છે. પપૈયાનો છોડ બહુ જ ઊંચો થાય છે અને એમાં બહુ ઝાઝા પપૈયા આવે છે. આ પપૈયા પાકે એટલે તમને ખાવાની મજા આવે છે. અને પપૈયો છે એ એકદમ ઊંચો થાય અને એમાં બાજુ બાજુમાં પપૈયાના થર લાગે છે. આ પપૈયામાં પપૈયું પાકે એને તમે કાપો, ખાઓ તો સ્વાદિષ્ટ લાગે છે. માટે પપૈયું છે એ આપણે ખાવું જોઈએ. બીમાર લોકોને ડૉક્ટર પપૈયું ખાવાનું કહે છે. પપૈયું છે એ પૌષ્ટિક છે, તો આપણે પપૈયું ખાશું, બરોબર છે ને? બધાએ પપૈયા ખાવા જોઈએ. ચાલો, તો તમે પપૈયાની માહિતી મેળવી તો આપણે એના વિશે જાણ્યું. ચાલો, આવજો. જય શ્રી કૃષ્ણ.